તો નમસ્કાર ગુજરાત, આજના તાજા નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજના ગુજરાતના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે તે અનુસાર ગુજરાતમાં આજે કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદનો રાઉન્ડનો આજે મુખ્ય દિવસ રહેવાનો છે. જ્યાં મિત્રો આજે અને આવતીકાલે એટલે કે અઠ્યાવીસ થી લઈને ઓગણત્રીસ તારીખની અંદર જે છે તે ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ થવાનું છે અને તેને લઈને મિત્રો સિસ્ટમો બનવાની પણ શરૂઆત થઈ ગઈ છે. વેધર મોડલો પણ મિત્રો અહીંયા સામે આવી રહ્યા છે, જે મુજબ અહીંયા તમને દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, સંપૂર્ણ ગુજરાતની અંદર જે છે તે અત્યારે અતિ ભયંકર સિસ્ટમો જે છે તે બની રહી છે અને તમે અત્યારે મિત્રો જોઈ લ્યો તો ખાસ કરીને જે પ્રકારની સિસ્ટમો ગુજરાતના રડારમાંથી આગળ વધી રહી છે, એવું લાગી રહ્યું છે કે આગામી કલાકોની અંદર ગુજરાતમાં ચારો દિશા તરફ રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળવાનું છે, કારણ કે બંગાળની ખાડીથી એક મોટી સિસ્ટમ ગુજરાતના ભાગોને કવર કરીને આગળ વધતી જોવા મળી રહી છે. અહીંયા જોઈ લો મિત્રો તો ખાસ કરીને આ ગુજરાતનો ઝોન છે અને ગુજરાત તરફ મિત્રો આ મોટી સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીથી આગળ વધી રહી છે અને બીજા નંબર ઉપર આ મોટી સિસ્ટમ ગુજરાત ઉપર જે પસાર થઈ છે. આ મિત્રો એક હાઈ અને લો પ્રેશરીય સિસ્ટમ એટલે કે એલપીએસ બનાવી રહી છે અને આ લો પ્રેશરીય સિસ્ટમને કારણે ગુજરાતમાં ચારો દિશા તરફ અંધારપટ છવાઈ જવાનો છે અને કડાકા ભડાકા સાથે મેઘરાજા તૂટી પડવાના છે તેવું લાગી રહ્યું છે. વરસાદના સંપૂર્ણ રાઉન્ડની માહિતી આપવાની છે. જી હા મિત્રો, જણાવી દઈએ તો ખાસ કરીને વરસાદની દ્રષ્ટિએ આગામી બે દિવસ ખાસ રહેવાના છે. તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂનના રોજ ગુજરાતમાં મેઘ તાંડવનો રાઉન્ડ રહેવાનો છે. વરસાદનો આ ત્રીજો રાઉન્ડ અને ત્રીજો દિવસ છે. આજે પણ મિત્રો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અને કયા કયા ગામડાઓની અંદર કેટલો વરસાદ જોવા મળશે કોઈ ગામનું નામ લઈને જણાવવામાં આવશે. તો મિત્રો વિડીયોના અંત સુધી આ વિડીયો જોતા રહેજો, કારણ કે ખાસ કરીને તમારા ગામ વિશે પણ આ વિડીયોની અંદર માહિતી આપવામાં આવશે. અત્યારે હાલ સિસ્ટમો વિશે માહિતી આપીએ તો ગુજરાતના જસ્ટ મિત્રો પાકિસ્તાન લાગુનો આ જે ઓમાનનો બાજુનો વિસ્તાર છે, એટલે કે જે અરબ સાગરનો પંથક છે, તો આ અરબ સાગરના ઝોનની અંદર મિત્રો અત્યારે જે છે તે એક એલપીએસ સિસ્ટમ બની રહી છે. હવે એલપીએસ એટલે શું ના ખબર હોય તો જણાવી દઈએ કે અહીંયા મિત્રો એક લો પ્રેશરીય સિસ્ટમ જે છે તે એક મજબૂત સિસ્ટમ અત્યારે બનાવી રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સહિત ઉત્તરીય ગુજરાતના ભાગોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદના રાઉન્ડો જે છે તે મિત્રો આજે જોવા મળવાના છે. અને ખાસ કહેવામાં આવી રહ્યું છે આજે ભારે વરસાદને લઈને હવામાન ખાતા દ્વારા એલર્ટના સિગ્નલો પણ આપી દેવામાં આવ્યા છે. અત્યારે હાલ જણાવી દઈએ તો મિત્રો ભારતનો જે મધ્ય પટ્ટો છે તે ખાસ કરીને ખૂબ જ ખુખાર સિસ્ટમો બનાવી રહ્યો છે. જ્યાં મિત્રો જોઈ શકો કે આ મધ્ય ભારતનો મિત્રો આ સંપૂર્ણ પટ્ટો છે. આ મધ્ય ભારતના પટ્ટાની અંદર અતિ ભયંકર અને અતિ ભારે સિસ્ટમો જે છે તે આકાર લેતી જોવા મળી રહી છે. આટલું જ નહીં પરંતુ સેટેલાઇટ પિક્ચર પણ અહીંયા હું તમને દેખાડી દઉં. સેટેલાઇટ તરફથી જે ફોટાઓ સામે આવી રહ્યા છે વાદળીય સિસ્ટમોના તે પણ અહીંયા દેખાડી દઉં મિત્રો, તો તમે જાણીને ચોંકી જશો કે મેં તમને જે માહિતી આપી હતી આ મધ્ય ભારતની, જોઈ શકો આ મધ્ય ભારતના રડારમાં જે છે તે અતિ ભયંકર આ વાદળો જે છે તે સિસ્ટમ બનાવી રહ્યા છે અને આ બાજુ એક લો પ્રેશર સિસ્ટમ છે. બંને સિસ્ટમો મળીને ગુજરાતના ભાગોને તબાહ કરવાની છે, એટલે કે આજે મિત્રો ટૂંકમાં વરસાદો તૂટી પડવાના છે. તો ચાલો મિત્રો, હવે આજના વિડીયોની અંદર માહિતીની શરૂઆત કરીએ કે કયા કયા ગામમાં આજરોજ કેટલો વરસાદ જોવા મળવાનો છે, એ કોઈ માહિતી મારે તમને આપવાની છે આ મસ્ત મજાના વિડીયોની અંદર આઇકોન વેધર મોડેલ અનુસાર. તો મિત્રો, આજે સંપૂર્ણ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડતા જોવા મળી રહ્યા છે. એકો એક પંથકોની મારે તમને માહિતી અને અપડેટ આપવાની છે. જણાવી દઉં મિત્રો, ખાસ કરીને આજનો આ જે વિડીયો છે તે ખાસ કરીને એક પણ ગામ બાકી રાખવામાં નહીં આવે, બધા જ ગામ વિશે આપણે ચર્ચાઓ જે છે મિત્રો આ વિડીયોની અંદર કરવાની છે. પહેલા જે છે મિત્રો, હું તમને સૌરાષ્ટ્ર વિશે માહિતી આપીશ, ત્યારબાદ દક્ષિણ ગુજરાત, ત્યારબાદ મધ્ય ગુજરાત અને છેલ્લે ઉત્તર અને ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરનું જે કચ્છ છે, આ બધા વિસ્તારો વિશે મિત્રો આપણે માહિતી મેળવવાની છે. તો શરૂઆત કરીએ સૌરાષ્ટ્રના ભાગોથી. તો સૌરાષ્ટ્રમાં દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં મજબૂત સિસ્ટમો બનવાને કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી. જોઈ લો મિત્રો, આ સિસ્ટમના પટ્ટા છે, તમે જોઈશો આ ત્રણ મજબૂત સિસ્ટમો જે છે ત્યાં અહીંયા સૌરાષ્ટ્રના દરિયા કિનારે એટલે કે અરબ સાગરમાંથી પસાર થઈ રહી છે અને એકદમ ગુજરાતના દરિયાકાંઠે ત્યારે પાકિસ્તાનમાં એન્ટ્રી લેતી જોવા મળી રહી છે અને તેની જ અસરો જે છે તે મિત્રો આ એન્ટ્રી લેતી જોવા મળી રહી છે. તેને કારણે અહીંયા ગુજરાતના દરિયાઈ કાંઠાના ઝોનની અંદર અતિ ભારે સિસ્ટમની જે છે તે મજબૂતાઈ દેખાઈ રહી છે અને તેને લઈને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ થવાનું છે. ચાલો જાણીએ મિત્રો કયા કયા ભાગમાં વરસાદનું હાઈ એલર્ટ રહેશે. તો દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી આ બધા જે મિત્રો દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે ત્યાં મિત્રો જે છે તે વરસાદનું હાઈ પ્રેશર બનવાનું છે, દબાણ વધવાનું છે, જોર વધવાનું છે. તેની વચ્ચે મિત્રો વાત કરીએ સૌથી પહેલા દ્વારકા પંથકમાં કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે જોઈ લઈએ તો જામદેવળિયાથી લઈને ભાટિયા, ખંભાળિયા, ઓખા, દ્વારકા, શિશલીથી લઈને ભાણવડનો વિસ્તાર નીચે આવ્યો તો મિત્રો પોરબંદરના પટ્ટાથી લઈને આ બાજુ મિત્રો નીચે તરફ આગળ વધીએ તો કુતિયાણાથી લઈને મોટા ભાગના વિસ્તારો મિત્રો જોઈ લ્યો તો ખાસ કરીને અહીંયા કુતિયાણા, તેની નીચે આવીએ તો ખાસ કરીને વેરાવળ, માંગરોળના વિસ્તારોથી લઈને ઉપર તરફ આવે તો કદાચ કેશોદ, આ બધા જ વિસ્તારો મિત્રો ખાસ કરીને જે આ દરિયાકાંઠાના ઝોનની અંદર આવેલા છે. દ્વારકાથી લઈને નીચે મિત્રો છેક જે છે તે ઉના સુધી આખા પટ્ટાની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો તૂટી પડવાના છે. આટલું જ નહીં, ઉપરના પટ્ટા તરફ પણ આગળ વધીએ જામનગર સાઈડ તો મિત્રો જોઈ લો જામનગરની અંદર પણ અતિ ભયંકર કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે, જેમાં જામખંભાળિયાથી લઈને લાલપુર, જામ બંથાળીના વિસ્તારો, જામનગર, વસઈ, ધરોલ, સાવડી, વાંકાનેરના વિસ્તારોથી લઈને મોરબી જિલ્લામાં એન્ટર કરીએ તો મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સાવડી, ધરોલ, નવલખી, માલીબા, હાલવડના વિસ્તારો, ધાંગધ્રાના વિસ્તારોથી લઈને ઉપર જઈએ તો સુરેન્દ્રનગર, લીંબડી, ચોટીલા, થાનગઢ બધા જ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના ભાગોમાં કડાકા અને ભડાકા સાથેની મજબૂત સિસ્ટમ ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે સૌરાષ્ટ્રના મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ તો ચાર મુખ્ય જિલ્લાઓ આવેલા છે. રાજકોટ જિલ્લા ઉપર પહેલા મિત્રો ફોકસ કરી લઈએ તો જોઈ લો રાજકોટ જિલ્લાની અંદર આજે શાપર વેરાવળથી લઈને ગોંડલના વિસ્તારો, ચોટીલા, થાનગઢના વિસ્તારોથી લઈને આ બાજુ આવે તો કાલાવાડ, ઉપલેટા, જેતપુર, તેની સાથે જસદણ, તેની સાથે વિછિયા અને સરદાર, આ એકો એક પંથકોની અંદર જે છે મિત્રો અહીંયા તમે જોઈ લો તો ચારો દિશા તરફથી મજબૂત સિસ્ટમ જે છે તે રાજકોટ જિલ્લામાં એન્ટર કરી રહી છે. આ બાજુ મિત્રો જોઈ લો તો બોટાદ જિલ્લામાં પણ આજે મિત્રો ગાજવીજ સાથેના વરસાદો તૂટી પડવાના છે. મેઘરાજાનું મેઘતાંડવ જોવા મળવાનું છે. તેની વચ્ચે બોટાદ જિલ્લાની અંદર બરવાળા, રાણપુર, ધંધુકા, માણગઢથી લઈને મિત્રો અહીંયા ઢસા બોર્ડર, ધોળા બોર્ડર, ગઢડાથી લઈને સાળીંગપુર અને માંડવા લાગુના વિસ્તારોમાં જે છે તે વરસાદો તૂટી પડવાના છે. નીચે તરફ આગળ વધીએ તો જોઈ લો, ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર પણ શિહોર, ભાવનગર, પાલીતાણા, ગારિયાધારથી લઈને તળાજા, મહુવા સુધીના ભાગમાં કડાકા ભડાકા સાથે જે છે તે ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળી શકે. આજે અમરેલી જિલ્લામાં પણ મિત્રો વરસાદનું હાઈ સિગ્નલ દેખાઈ રહ્યું છે. જોઈ લ્યો તો કડાકા અને વીજળી સાથેના વરસાદો તૂટી પડશે. તાલુકાઓ વિશે વાત કરી લઈએ તો તાલુકાઓની અંદર બાબરાથી લઈને લાઠી, દામનગરના વિસ્તારો, બગસરાના વિસ્તારોથી લઈને ધારી, દુધાળા, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, બગસરાથી ઉપર મિત્રો કુંકાવાવ, દેવરાજિયા, લુંઘાણિયા, આ બધા જ વિસ્તારો ઉપર મિત્રો હાઈ સર્ક્યુલેશન અમરેલી જિલ્લામાં જોઈ લ્યો તો બની રહ્યું છે અને તેને કારણે આગામી કલાકોની અંદર અમરેલી લાગુના વિસ્તારોમાં જે છે તે તબાહી મચતી જોવા મળી શકે વરસાદને લઈને. અન્ય જિલ્લા જોઈએ તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ ભારે વરસાદનું સિગ્નલ છે, જેમાં ખાસ મિત્રો જુનાગઢથી લઈને કેશોદના વિસ્તારો, વિસાવદરના વિસ્તારો, સાસણગીર, ગીર નેશનલ પાર્ક, માંગરોળ, તેની નીચે આવે તો તુલસીશ્યામના વિસ્તારોથી લઈને આ બાજુ આવે તો કોડીનાર, ટીમરી, ઉના, વેરાવળ અને વંથાળી સહિતના ભાગોની અંદર જે છે તે આગામી કલાકોની અંદર જે છે તે અનરાધાર વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે અને ધોધમાર વરસાદ કડાકા સાથે તૂટી પડવાનો છે. આ બાજુ આવીએ તો મિત્રો મધ્ય ગુજરાત અને બાકીના અન્ય પંથકો વિશે પણ માહિતી આપવાની છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના પંથકોની અંદર આજે વેધર મોડલ ઈસીએમએફ ડબલ્યુ અને આઇકોન મુજબ જે છે તે રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. Weather model E C F M E C M W F મુજબ પણ ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરતના પટ્ટાથી લઈને નવસારી, વલસાડનો પટ્ટો છે, વ્યારા, બારડોલીનો પટ્ટો છે, ઉપર આવીએ તો ભરૂચ, અંકલેશ્વર, ઉમરપાડા, રાજપીપળાના વિસ્તારોથી લઈને વડોદરાના વિસ્તારો અને આણંદ લાગુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો છે, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, મહીસાગરનો, આ પટ્ટામાં આજે કોઈ મજબૂત સિસ્ટમ જે છે તે બનેલી દેખાતી નથી, જેથી આ વિસ્તારમાં વરસાદ લગભગ ઓછો આવશે અથવા તો નહીં આવે. તેની સિવાય મધ્ય ગુજરાતના અન્ય વિસ્તારો જોઈ લઈએ તો કપડવંજથી લઈને નડિયાદના વિસ્તારો, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કડીના વિસ્તારો, તેની સાથે અહીંયા જોઈ લઈએ તો બાલાસિનોર, દ્રસ્કોઈના વિસ્તારોથી લઈને બાપુનગર અને ગાંધીનગર સહિતનો જે આ પંથક છે, તો મધ્ય ગુજરાતના આ એકો એક પંથક ઉપર અતિ ભયંકર અને અતિ મિત્રો ખતરનાક સિસ્ટમ જે છે તે આગળ વધી રહી છે અને તેને કારણે આગામી કલાકોની અંદર જળબંબાકાર પરિસ્થિતિઓ જોવા મળી શકે. મેઘરાજા પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કરે તેવા પણ મિત્રો અનરાધાર આગાહીઓ સામે આવી રહી છે. તેની સાથે વાત કરીએ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ઉત્તરીય ગુજરાતના કયા કયા પંથકમાં વરસાદ તૂટી પડશે તો જોઈ લો મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદના સિગ્નલો આવી રહ્યા છે. તેની વચ્ચે મહેસાણાથી લઈને વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, મોઢેરા, હારીજ, રાધનપુરના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ મિત્રો જે ઉપરના વિસ્તારો છે જેમ કે સાંતલપુર લાગુના વિસ્તારો, દિયોદર, થરાદ, ધાનેરા પંથક, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, અરવલ્લી અને જે મિત્રો આસપાસના પાટણ સહિતના પંથકો છે, તો ઉત્તરીય ગુજરાતના પટ્ટામાં પણ અતિ ભારે વરસાદની સિસ્ટમ બનેલી જોવા મળી રહી છે, જે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતના ભાગોમાં મેઘતાંડવ કરશે. તો મિત્રો આમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સમગ્ર કચ્છની માહિતી જે છે તે અહીંયા પૂર્ણ થાય છે.
મિત્રો, તમને માહિતી આપીએ તો ખાસ કરીને આજના હવામાન સમાચાર તો અહીંયા પૂર્ણ થાય છે, પરંતુ જે આ વરસાદનો ત્રીજો રાઉન્ડ બનેલો છે તે ખૂબ ખુખાર છે. તેને લઈને મિત્રો એક નવી અપડેટ સામે આવી છે, તે પણ તમને જણાવી દઉં. તો આ વરસાદનો રાઉન્ડ હજુ પણ ત્રીસ ઓછામાં ઓછી મિત્રો ત્રીસ જૂન સુધી ચાલે તેવી શક્યતા, કારણ કે બે મોટી સિસ્ટમ અહીંયા બનતી દેખાય છે અને એક તો મિત્રો વાવાઝોડાની સિસ્ટમ પણ બનતી દેખાઈ રહી છે. અત્યારે જો કે હજુ વાવાઝોડું બન્યું નથી, જેથી કમ્પ્લીટલી માહિતી આપી ના શકીએ. તમને દેખાડી પણ દઈએ માહિતી મિત્રો, જોઈ લ્યો. હા, તો આ તો મિત્રો થઈ ગઈ એક પ્રેશરીય સિસ્ટમ, હાઈ પ્રેશરીય, લો પ્રેશરીય સિસ્ટમ, સર્ક્યુલેટરી સિસ્ટમ મિત્રો વરસાદની, કે જે અહીંયા અરબ સાગરથી આ રીતની ગુજરાત તરફ એન્ટ્રી લેતી જશે તે આપણને દેખાઈ રહી છે. બીજી તરફ જે સિસ્ટમ છે તે જાણવી જરૂરી છે. આ સિસ્ટમ મિત્રો જોઈ લો, અહીંયા જે છે તે રીતસરની એક વાવાઝોડાની એક ચક્રવાતની સિસ્ટમ જોવા મળી રહી છે અને આ મિત્રો જે છે તે બંગાળની આપણી ખાડી છે અને આ મિત્રો અરબ સાગરનો વિસ્તાર છે. આ મિત્રો આ બંને ઝોન તરફથી અહીંયા વચ્ચે આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાતને તેની અસર ચોક્કસ સો સો ટકા થાય તેવી સંભાવના છે. તેની વચ્ચે મિત્રો આવનારા વિડીયોમાં ચોક્કસ આ સિસ્ટમ વિશે સમજાવીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આજનો દિવસ કેવો જશે, કયા ભાગમાં કેટલો વરસાદ પડશે, બધી જ માહિતી આપેલ છે આજના વિડીયોમાં. જો મિત્રો ના સમજ પડી હોય તો બીજી વાર સરખો આ વીડિયો જોઈ લેજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો, જેથી દરેક મિત્રોને વરસાદ અને હવામાનને લગતી દરેકે દરેક અપડેટ જે છે તે સરખી રીતે મળી જાય. આપણી મિત્રો આ ચેનલના માધ્યમથી દરરોજ હવામાન સમાચાર આપણે લાવતા હોઈએ છીએ, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને અચૂક જોડાઈ જજો. અને મિત્રો તમારા ગામમાં વરસાદ છે કે નહીં, તમારું ગામ કયું છે કોમેન્ટમાં લખી દેજો. હું તમને મળીશ આવતીકાલે મિત્રો એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે વિદાય લઉં છું, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.